મિત્રો, નવરાત્રિ પહેલા ઘરમાં લઈ આવો આ શુભ વસ્તુઓ. માતા દુર્ગા તમારા ઘરની બધી જ પરેશાનીઓ અને એક પળમાં દૂર કરશે અને માતા દુર્ગા તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ હંમેશા બનાવી રાખશે. મિત્રો, હિન્દુ ધર્મમાં નવરાત્રિનું આગવું મહત્વ છે. દર વર્ષે શરદ નવરાત્રિનો તહેવાર આસો સુદની એકમ તિથિથી નવમી તિથિ સુધી ઉજવવામાં આવે છે. આ સમય દરમિયાન ભક્તો ધાર્મિક વિવિધતાઓની સાથે દેવી દુર્ગાના નવ નોરતાની પૂજા કરે છે. જો તમે મા દુર્ગાના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો આ 10 દિવસ પહેલાં કેટલીક શુભ વસ્તુઓ ખરીદીને ઘરે લાવજો. કહેવાય છે કે આ વસ્તુઓને ઘરમાં લાવવાથી દેવી દુર્ગાનું ઘરમાં આગમન થાય છે, જેનાથી તમારા જીવનમાંથી બધી જ પરેશાનીઓનો અંત આવે છે અને માતા દુર્ગા તમારા ઘરમાં ધન અને અન્નના ભંડાર ભરી દે છે. ચાલો જાણીએ નવરાત્રી દરમિયાન કઈ વસ્તુઓ ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પહેલાં નવરાત્રિનો સમય, એક કલશ સ્થાપનનું મુહૂર્ત પણ જાણી લઈએ. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ અશ્વિન માસની શુક્લ પક્ષની પ્રતિજ્ઞા તિથિ 3 ઓક્ટોબરના રોજ સવારે 12થી વાગીને 19 મિનિટ વાગ્યાથી શરૂ થઈને 4 ઓક્ટોબરના રોજ સવારે 2 વાગ્યાને 58 મિનિટ વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર શરદીય નવરાત્રી 3 ઓક્ટોબર 2024ને ગુરુવારથી શરૂ થશે. શરદીય નવરાત્રી 12 ઓક્ટોબર 2024ને શનિવારના રોજ સમાપ્ત થશે. હિન્દુ કેલેન્ડર મુજબ નવરાત્રિના પહેલા દિવસથી માં શૈલપુત્રીની પૂજા કરવાથી સાથે સાથે કલશની સ્થાપના કરવાથી વિવિધ વિધિ છે. શરદીય નવરાત્રિ ઘટનાસ્થળ મુહૂર્ત 3 ઓક્ટોબરના રોજ 6 વાગ્યે 19 મિનિટથી રાતના 23 મિનિટ સુધી રહેશે. આ સાથે અભિજીત મુહૂર્ત 11 વાગ્યે 52 મિનિટથી 12 વાગીને 40 મિનિટ સુધી રહેશે. મિત્રો, આ વિડીયો અંત સુધી મહત્વપૂર્ણ છે, તેથી આ વિડીયોને તમારા સગા સંબંધીઓને શેર કરજો. વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ શુભ વસ્તુઓમાંથી અમુક વસ્તુઓ નવરાત્રિ પહેલાં ખરીદવી અત્યંત જરૂરી છે. તેથી વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા અંબે જરૂરથી લખજો. તો મિત્રો, હવે જાણીએ શરદીય નવરાત્રિ પહેલાં કઈ વસ્તુઓ છે જે ઘરમાં લાવવી જોઈએ. મિત્રો, સૌથી મુખ્ય વસ્તુઓ આપણે વિડીયોમાં અંત સુધી જાણીશું, તેથી વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો. એક, દુર્ગા માતાની મૂર્તિ.
મિત્રો, આ વખતે શરદીય નવરાત્રી આવતા પહેલાં જ દુર્ગા માતાની મૂર્તિ તમારા ઘરમાં ચોક્કસ લાવો અને વિધિ પ્રમાણે તેમની પૂજા કરો. આમ કરવાથી ભગવાન ભગવતી માં તમારા પર આશીર્વાદ વરસાવે છે. તેથી સાથે સાથે દુર્ગાની કૃપા તમને તમારા ઘરમાં તથા દરેક કાર્યમાં સફળ બનશે. એટલા માટે જ શરદીય નવરાત્રી પહેલાં અથવા તો આ સમય દરમિયાન દુર્ગા માતાની મૂર્તિ ઘરે લાવવી જ જોઈએ. નંબર 2, કળશ. મિત્રો, શાસ્ત્રો અનુસાર કળશને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિના પ્રથમ દિવસે કળશની સ્થાપના કરવાથી પરંપરા છે. આવી સ્થિતિમાં તમારા ઘરે શરદીય નવરાત્રી પહેલાં જ કળશની ખરીદીને કરીને લાવવું જોઈએ. નંબર 3, નવરાત્રી પહેલાં ઘરમાં માટલું અવશ્ય લાવો. માટલાને સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે. આ સ્થિતિમાં નવરાત્રી પહેલાં જ ઘરમાં માટલું લાવવું જોઈએ. જો તમે શરદીય નવરાત્રી દરમિયાન માટલાને ઘરમાં લાવો તો પૈસા આવશે, આર્થિક સ્થિતિ મજબૂત થશે. નંબર 4, લાલ, પીળા કે ગુલાબી ચુંદડી લાવવી અથવા સાડી. શરદીય નવરાત્રી પહેલાં લાલ, પીળા કે ગુલાબી રંગની સાડી અથવા ચુંદડી ચોક્કસથી ખરીદી લેજો. આ રંગ શક્તિ અને સકારાત્મકનું પ્રતીક માનવામાં આવે છે. આ સ્થિતિમાં નવરાત્રી પૂજા દરમિયાન દુર્ગા માને લાલ, પીળા અથવા ગુલાબી ચુંદડી અથવા તો સાડી અર્પણ કરવીથી દુર્ગા માતા ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. આનાથી તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની વિવાદો દૂર થશે. નંબર 5, ઘરે શંખ લાવો. મિત્રો, શરદીય નવરાત્રી પહેલાં અથવા તો તે સમય દરમિયાન ઘરમાં શંખ લાવવો ખૂબ જોઈએ. શંખને ઘરમાં આવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મા દુર્ગા આ 9 દિવસોમાં ઘરમાં શંખ લાવવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને નકારાત્મકતા ઉર્જા ઘરમાંથી દૂર જવા લાગે છે. નંબર 6, તુલસીને ઘરે લાવો. મિત્રો, તુલસીને મા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય ઘરમાં તુલસી રાખવાથી ગ્રહ અને વાસ્તુ દોષ પણ દૂર થાય છે. ત્યાંથી કોઈ ખરાબ નજર પણ નથી લાગતી. આવી સ્થિતિમાં નવરાત્રી પહેલાં જ તુલસી ખરીદીને ઘરે લાવવી જોઈએ. તેમજ નવરાત્રી દરમિયાન પણ ઘરમાં તુલસીનો છોડ લાવી શકાય છે. નંબર 7, દુર્ગા માનું વિશાળ યંત્ર. મિત્રો, નવરાત્રી પહેલાં તમારે દુર્ગા માતાનું વિશાળ યંત્ર ખરીદવું જોઈએ અને તેમાં તમારા ઘરમાં લાવવું જોઈએ. આ યંત્રમાં માતા કાલકી માતાનો, સરસ્વતી અને માતા લક્ષ્મીનો વાસ છે. જો તમે આ યંત્ર ખરીદીને ઘરે લાવશો તો તમારા જીવનમાં ક્યારેય રૂપિયાની ખોટ નહીં પડે. આનાથી તમારા વ્યવસાયમાં હંમેશા નફો રહેશે એનું માનવામાં આવે છે. આ યંત્ર ઘરમાં રાખવાથી ઘરની તમામ નકારાત્મકતાઓ નાશ પામે છે.
અને તેથી સાથે દુર્ગા માતાની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે છે. નંબર 8, લાલ ચંદનની માળા. મિત્રો, શરદીય નવરાત્રી પહેલાં તો તમે સમય દરમિયાન આ લાલ ચંદનની માળા ખરીદીને ઘરે લાવવી જોઈએ. આ લાલ ચંદનની માળા વડે દેવી દુર્ગાના મંત્રોનો જાપ કરવાથી દેવી માતા ઝડપથી પ્રસન્ન થાય છે અને સાધકના જીવનનું ખુશીઓથી ભરી દે છે. તેનાથી તમારા ઘરને ધન અને રૂપિયાને લગતી સમસ્યાઓ ટૂંક સમયમાં દૂર થાય છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. નંબર 9, નવરાત્રિમાં ઘરે ચાંદી લાવો પણ શુભ માનવામાં આવે છે. આ દરમિયાન ચાંદીને ઘરમાં લાવવાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ માત્ર મજબૂત નથી થતી, પરંતુ રોગ પેદા કરતા દોષોનો પણ નાશ થાય છે. નંબર 10, પતાકા અથવા તો ધ્વજ. શરદીય નવરાત્રી પહેલાં તમારા લાલ ત્રિકોણીકારક ધ્વજ ખરીદી લાવવો જોઈએ. આ ધ્વજ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ધ્વજ માતાની સામે રાખવાથી નવરાત્રી દરમિયાન 9 દિવસ સુધી તેની પૂજા કરવાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આ પછી નવમી દિવસે તે ધ્વજ માતાના મંદિરે ઘૂંઘટમાં લગાવવો જોઈએ. આવું કરવાથી વ્યક્તિ પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. નંબર 10, દુર્ગા માતાના પગના નિશાન. મિત્રો, શરદીય નવરાત્રી પહેલાં જ દુર્ગા માતાના પગના નિશાન ખરીદી લો અને તેમને ઘરમાં લાવો અને તેની પૂજા કરો. દુર્ગા માતાના પગના નિશાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમનાથી પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. પરંતુ ધ્યાન રાખો કે દેવીના પગલાંના નિશાન જમીન પર ન લગાવવા જોઈએ. આમ કરવાથી તમારા પરિવારના સભ્યોનો પગ તેના પર પડે છે અને તેનાથી દુર્ગા માતાનું અપમાન થાય છે. તેથી તમારે પૂજાના સ્થળની નજીક જ દુર્ગા માતાના પગની નિશાનની લગાવવા જોઈએ. તો મિત્રો, નવરાત્રિ પહેલાં આ વસ્તુઓ ખરીદવાથી ખૂબ જ લાભ થાય છે. મિત્રો, ઉપરોક્ત વસ્તુઓની ખરીદી નવરાત્રિ પહેલાં અથવા તો તે સમય દરમિયાન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને આશીર્વાદ આવે છે અને દુર્ગા માતાની કૃપા વ્યક્તિના જીવનમાં હંમેશા બની રહે છે. આ વસ્તુઓને ઘરમાં લાવવાથી નકારાત્મક શક્તિઓ ક્યારેય ઘરમાં વાસ કરતી નથી અને ઘરમાં હંમેશા સકારાત્મક રહે છે. મિત્રો, વિડીયો અને એક લાઇક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો. માતાજીની આપના અને આપના પરિવાર પર રક્ષા કરે અને ધન ધાન્યથી ભરપૂર કરી દે તેવી માને પ્રાર્થના. વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર. જય માતાજી મિત્રો.